હા, વાને હું હેર્યું છે, વાને હું હેર્યું છે, ના ના હું હેર્યું છે. અને નવરા ડુસા ડુસે કઈ ના છાત આમ હેરતા નહીં આવડતું. આ મારા પેલા પતો કોંચીરો ટ્રેક્ટર લઈને આવે એટલે તો આમ રૂ જેવી જમીન કઈ નાખે, રૂ જેવી. અને મારા ટાવરિયાને પાણી ભરવા મોકલ્યો છે લોટો કુવા ગોડવા રહ્યો તો.
આયો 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 બાપા આયો લો.
ના ના કુવા ગોડવા રહ્યો તો
પણ એ તો શું રસ્તા હારા, ચોમામાં રસ્તા સેવા થઈ ગયા છે.
સોમાં આમ રસ્તા થઈ જાય તે છાણના મોકલ્યા છે. ફર ફર કરીશ આખો દાડો.
રાગ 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 હેડું પણ ભય પડીએ.
રાગી રાગી હેડવું પડે તે. તું તો હું પેલા વાણાને બાયડી છે તે રાગ રાગ હેડવું પડે.
પણ રસ્તા ખરાબ છે એમ કહું છું. ફટાઈ હોતી આવી જાઉં હું પોણી લઈને. આ જો ટ્રેક્ટર વાળો
જોયે તો હેડીને
અને આ છે મારી બાકી રાખીને અડધું હેડ્યું છે.
કીધું હા કે તમે મોકલ્યા તા કેવા કેવા મોકલ્યા તા કે જઈને કી આવો કઈ બે બે હેરવાનો છે.
પણ નાહી સમજો હતી
શિખર હું કા નાહી જોતે
તમે જ કાઢ્યો હ.
એટલે તું કે મને, તું મને શીખવાડે?
પણ એ બાપડો
મી કાઢ્યો લે, મી કાઢ્યો લે, હું કેવું છે?
કેવું કા કાઢ્યો?
મી કાઢ્યો હે.
પણ આ અડધું હેડ્યું છે, પણ આ બાબાનું છે ના આપડે.
તમે સાહેબ બંધ થો, બંધ થો ગયડાજી.
તઈ કોક બોલે હતો એટલે જ નાહી ગયો ટ્રેક્ટર વાળો.
બોલું તે બોલું એ મારી મરજી, તું મને શીખવાડે?
શું કા બોલવું પડે?
વાત કરીશ તે મને પૂછાવ કે ચમ હેરવા પી ગયો?
પણ એ તો હું કિયા તો એને હેડી કાઢજે,
તે હેડી કાઢ્યું છમ ના હેડ્યું
તો એ ના પાડી એટલે.
તે કાઢી મેલું. મને પૂછાવ કે મારા ખેતરમાં પગ મેલવાનો જ નહીં.
આ પણ હેતર આપણું છે. આ પૂછવાનું હું જઈને કિયા છો, પૂછવાનું શું આવે છે?
તમે સાહેબ બંધ થો, તમે સાહેબ બંધ થો.
અમારા ખોસાદ ના જાય. આ ઈમન ઈમત
આ હેડ્યું છે જોકે નકરો સોગલો સોગલો મેલ્યો છે.
આ તો લઈ આવો છો ખારો ડ્રાઈવર ટ્રેક્ટર વાળો છો.
રાણો હું તે
આટલું હેડાયનું કરવાનું હું બાપા? હા
વાબવાનું છે, હું કરવાનું છે
તે આટલું વાબન આ નારી નહીં વાવવાનું સબ
એ નહીં બાબુ. આ જેટલું હેર્યું છે ને એટલું જ વાબુ છે.
અને આરે પડી મેકવાનું
હવે પડી મેલું છે આટલું આટલું જ વાવો
તમારો. હવે પણ તમારે તો રિહોજ ના જઈ, બસ રિહોજ ના જઈ તમારે તો. ના ના રિહો સડે છે ને બધું ઘરમાં બધું ભજવાળ કરો છો બધો. કશું વાંધો નહીં, હેડો. અરે હું આટલી વરિયાળી વાવી દઉં, આટલી હું વરિયાળી વાવી દઉં હેડો.
હો. એટલે તું આયે અને તું મને શીખવાડે? મારે ફટાવા બાસ મોય
પણ ભટા ના થોય તારે સોમાં હમ
હો ના થતા મારા બાબાસ હો કોવાઈ જતો નહીં બાબુ.
કોવાઈ જાય બધું.
લે કશું નહીં બાબુ, એક કમ હોય અમાય નહીં બાબુ, કોમાય નહીં બાબુ, કશું એટલે કશું નહીં બાબુ. જા હવે પડી મેલવી છે ને મારા બાપાની છે, ગમે તે કરું મારા નું આમ છે.
એટલે જમીન પડી મેકવાની.
તાણ હું નહીં બાબી.
તમારે જોમ કરો એમ કરો, મને કહેતા ના કશું કોમનું પછી જો તમને કીધું તમને તાણ આ આવડો મોટો જમીનનો સાહડો પડી મેં કહેતા આમ શરમ આપી જુઓ લગાડ આપણને.
તને શરમ આવો મને નહીં આવો?
તમે તો નહીં આવતી એટલે તો કહું છું તાણ.
તું જાવે છે હું વાત કરે છે તે
તમારે તો હું કરું મારા હોભળો, મારી વાત હોભળો.
હું છે
તમારે ના બાબત કોઈ ના, હું આવી દઉં છું.
એટલે તું વાયો હોય કણ વાય તો ખરો, મેં કલતી માર દઉં બધું આમ રમણ ભમણ કઈ નાખું, ઊંધું હામળ ભમણ.
હા હું આવ્યો.
તું હું આવતો છું? વાય હું જોઉં સેવો આવું છે. ના ના સેવો આવું હું જોઉં તને.
મારા બાપાને મારે શું કરવું એ જ ખબર પડતી નહીં. બોલો, આ માણસ છે કે છે તારાનો માણસ છે ને એ જ ખબર પડતી નહીં. મારો બાપ શકીશ કે હું દુશ્મન છે તો.
ઘરના ઘઉં છે તો એમ ધનેરો પડ્યો, બોલો જીવોળો પડ્યો છે. કહું છું કે હરખા મેલો. એટલે કળવાભાઈ કેવું પડે કહું છું. શું શું?
ઉપર આબુ છે ઉપર જો જાઉં કણ જાઉં, તમારે શું લેવા દેવા?
અરે યાર મશ્કરીઓ લ્યા, પણ આ તૈયાર બૈયાર થઈને મૂકું આમ શું પડ્યા છો?
મારે ગમે ત્યાં જાઉં ગમે ત્યાં આવું એ તમારે શું લેવા દેવા?
અલ્યા ભાઈ પૂછ્યું કે શું પડ્યા?
શું લેવા પૂછે છે? તું મારો ભાઈ છે, તું મારો ફુવો છે, તું મારો મામો છે,
અલ્યા કોઈ ગુનો કર્યો મેં?
તું કોઈ મારો ભા છે? મને શું લેવા પૂછું?
હા રણો પૂછ્યું કે શું જોશે, ખાલી પૂછ્યું શું કણ જોશો?
હા જાઉં છું, આબુ છે લોકઈ ઓવા કોઈ મારી નહીં ગયું.
લોકે કોણ મરી ગયું લે? હે
બસ આ તો હરકશોકની લોકઈ રાખીશ.
તું જા, તારી વાતમાં કોઈ દમ હોય છે?
તારા વર્ધીથી મતલબ કે પૈસા ગણવા કે
એટલે પૂછ્યું એ ગુનો કર્યો?
લોકઈ જવાનું સાબો હેડ.
ચોય નહીં ભાઈ, તું જા, જો જતો જા,
તું ખાલે મારા પહાડ બેહીને હો હો કઈ રેકડા તોણજે, બસ ખાલે તને પૈસા મળી જશે. લેડ તો હું લ્યા પૂછું છું બોડા,
મારે શું આપવું નહીં, તું પૈસા જતો હેડે પૂછ. આમાં હો રીહનો ભરેલો છે, નખરોનો ભરેલો છે, પૂછ્યો ગુનો કર્યો. ઓનો તો એક દાડો ભમાવો છે બરોબરનો. એનો ભાઈ કશું બોલી શકતો નહીં, એ મંદો પડે છે, એ બકરી જેવો છે દાઢિયાળ. હમણાં હાલ કોક કીએ, પણ આ રીહનો ભરેલો પાછો કુટુંબ ભેગું કરે પાછો. ઓન તો કશું કહેવાય ના, ટણો તો જબરો ચડે છે પાછો, સોટી ઊંચી કોક કીએ એટલે તો.
હે ભગવાન, કડવાભાઈ બોલો તો ખરા, હું ભડકાવો છો?
હું તો બીવ રમણ્યું છું.
પણ આયનો ઊભા રહી જશો, કોક બોલો તો ખરા. કોનું કામ હતું? તમારા ભાઈ તો નહીં ઘેર બજારમાં પહોંચ્યા.
એને હું અમારો દેતવા મેલો છે. એ તમારા ભત્રીજા નામ જાઓ ટીણિયાને પોખો આવી છે, હું ઉડવા માંડ્યા.
ચમ હું થયું વળી પાછું તમારે?
તાણ મને પૂછા વગર ખેતર હેરાઈ ના ખાયું, કલટી મરાઈ દીધી.
હા તે તો હેડાવું પડે કવા.
મને પૂછા વગર
પણ હેડાવાનું હતું ને હેડાયું, હવે એમાં હું વાવણી તો કરવાની કે નહીં કોઈ?
મને પૂછ્યા વગર મારા ખેતરમાં પગીને ટ્રેક્ટર વાળા મેલ્યું જ છે એ ટાયર. હું તો આધારમાં હોત તો કાપી નાખો ધાર્યું લઈને.
હાર તે પછી પાછું એવું ને એવું પથરા કરાવી દેતા, બીજું શું થાય?
તાણે હું મારે તો એમને એમ બાબુ હતું.
એમના એમ કદી ઉગ્યું કશું?
અરે ઉગવા તો ઉગવા કે તેલ લેવા જાય, મારે તો એમને એમ બાબુ હતું. એ મને પૂછ્યા વગર ચમ હેરાઈ ના ખાયું?
હારે હેડો, મોટી ને સમજાઈ દે કે હવે તમને પૂછી પૂછીને કોમ કરે. લે હેડો, મારે મોડું થાય છે, બજાર જવું હોય.
આ બ્લેક કોબરા લઈને તમે શું હેડ્યો છો તાન?
beauty પાર્લર જઉં છું,
હા છોકરા, હા જઈ આવો.
beauty પાર્લર જવું.
ના ના જઈ આવો, એકલો એકલો જઈ આવો. ના ના આ દિયોર તો દેખાતો જ નહીં. ના જઈ આવો. એ ખબર છે આ ભાઈને ભારસી કા એટલે પેલા મોકલી દીધો પેલા ગયડાને બજારમાં. બજારમાં ઈ કરે બ્યુટી પાર્લરમાં બેસે અને તમે વાકણથી બ્યુટી પાર્લરમાં હેડ્યો. વસી કા અરે કોઈ દેખો ના કા ગમમાં
પણ તમારે બ્યુટી પાર્લરમાં ના આવે, તમારે હું
શમ ના હોય. પેણી એ વખત પેલા છોકરાને સોલ્લો કરવા ગયો કે એકલો એકલો મોહતા નો ડર્યો સગદી આવ્યો છો. મને તો કહેતો જ નહીં. ના ના અમે તો અંધારામાં રાખો છો મને.
beauty પાર્લરમાં આવીને તમે કરશો હું?
ના અમે તો કોઈ ના કરીએ, તમે બધું બસ આમ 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 કઈ તમે જ બધું કરો. અમે શું કરીએ? ના ના અમે શું કરીએ કશું? અમને તો વ્યવહારમાં આવડતો જ નહીં કશું વ્યવહાર.
તમાર ભાઈ તો એમના કોમથી જશે ને હું બ્યુટી પાર્લર મારા કોમથી.
ના બસ બસ અમને તો બસ એ જ ગણ્યા છે, ઘોડા જ ગણ્યા છે મને. ઈકણ એરા બ્યુટી પાર્લરમાં બેસી જશે, તમે અહીંથી બ્યુટી પાર્લરમાં જાઓ. આ મને તો લઈ જ નહીં જવાના એકલો એકલો.
હા લ્યો, મારે મોડું થાય છે, મારે બ્યુટી પાર્લરમાં જવું પડે એવું છે. તમે રહો ઘેર.
મારી માની છોકરાને આખું ગોમ ભેગું કરું કે મારો ભાઈ ને મારી ભાભી મારા અંગાથી અન્યાય કરે છે, અન્યાય કરે છે. હું આખું ગોમ આખું કુટુંબ ભેગું કરું.
પણ આમાં હું કુટુંબ ભેગું કરે જેવું છે?
ના આ વાર વ્યવહાર ને તહેવારમાં મને શું કદી કહો છો? આ હેડોસી બ્યુટી પાર્લરમાં મને કીધું, મને કીધું તમે?
કોઈ
હું આવત, હું ના આવત ઈ કાંઈ? જે પોચ પછી ખર્ચો કરો તો હું કરો, જે કોકના હાથમાં 5 રૂપિયા હાલવા તો હું હાલત છોકરાને. આખું ગોમ ભેગું કરું.
હાર જો ગોમ ભેગું કરો, મોડા મોડું કરાવે છે કે રીહના ભરેલા એવી અવળી અવળી વાતો રી ભરાવો કે ગોમ ભેગું કરું. પાર્લરની વાતમાં તો ગોમ ભેગો થાય.
તમે શું કરવા આવ્યા હતા? જો કોનો બંબોલો ફૂલ્યો છે, બોલવાય નહીં રતા. બોલો ભા, એ ભા,
પીના તા ભા તો નહીં બજાર જ્યાં
અમા કશું પાવડો ચાલજો,
પાવડો તો હોય નહીં, કૂવો પડ્યો જા.
કૂવો પડે હારે
કૂવો તા બાપા તો હાવ ચાલ્યા તાણા, આ તો ગજબ કરી નાખ્યો તા બાપાએ તો.
હા ઓવે તમે જુઓ ને તો હેતરમાં મારા તો એવું કર્યું છે ને, અડધું હેડાયું છે ને અડધું પણ મેં ટ્રેક્ટરમાં કાઢી મેલે. બોલો તે
ટ્રેક્ટર નું તો સોળ અત્યાર સુધી તો બધું જે ચાલતું હતું એ ચાલતું હતું, વ્યવહાર તહેવારમાં બોલ જ ચાલે. આજ તો વળી હું બ્યુટી પાર્લર જતી હતી, હું આઈબ્રો વાઈબ્રો કરાવ ત્યાં અટક્યા મન કે મને હંગાત લઈ જાઓ.
હા
તાણા બૈરોના પાર્લરમાં એમને હું કરવા હંગાત લઈ જાઉં?
રિહોણા
રીહોણ જ ના. હા અમન કે તા ભા વહેલા બજારમાં છે કે એમને થોડું શેતીનું કામ હતું તો લેવા જ્યાં બિયારણ ને તો કે એમના તમે પાર્લરમાં મોકલી દીધા, હવે તમે પાછા પાછા બ્યુટી પાર્લરમાં જાઓ. તો હાવ સર હવે આ તા ભાના આવી વાત કહું તા ભા જોડીની નાખે એમને.
પણ એક કામ કરીએ કે લઈને આજીએ અંગાથી એ બધું આ બધું કઢાઈ દઈએ કે ડોઘન બોઘા બધું કઢાઈ દઈએ કે ટોન બોલ કરાવી દઈએ કે આ લાલી કરીને આખા ગામમાં ફેવરીએ
બૈયોનું પાર્લર છે એમાં આદમીઓને ના જવા દે, પણ તારા બાપામાં તો આ બુદ્ધિ જ નહીં.
એટલે નહીં ખાવા પડતી.
પણ તે તો એ જ્યાં સૌથી બોલતા બોલતા આખું ગોમ ભેગું કરું, આ વાત છે ભેગી કરવાની.
કંટાળ્યો ખરેખર મને એવો કંટાળ્યો છે ને હું, કોઈ વાત સમજતા નહીં. બોલો ને બધું અવળું નવળું કૂટું છે બધું, બસ રીહો સળાઈ સળાઈ ફળે છે અને બધું ઓમ સન તેમ સન.
પણ રીહ ચડાવવા જેવી વાત હોય તો કે બ્યુટી પાર્લર હું એમના ચો હંગાત લઈ જાઉં
પણ હું એ તો કહું છું માં કે હું કંટાળ્યો છું હવે. હજુ આજ તો એકાણ એકાણ આબા દે હેડો, આ તો હું લાકડી ઠોકું બૈડામ. આ મને કશું કહેતા ના ભાન બે બે જણો,
કરવા ભાઈ ના. તા ભા તો ઘેર જ નહીં, તા ભા આવશે તા ભા પેલા લાકડી ઠોકશે એમને.
આજ તો હું ઠોકું. જો કંટાળ્યો છો.
સારું બેસ.
અલ્યા મેઠાભાઈ કોકને કોકરા ખવડાવશો લ્યા.
અરે કટાભાઈ આવો આવો.
ના હોય તો છોકરાને બૈરીને આલો તે એવા દેખાય. તમને શું દેખાય આટલી ઉંમર કયો?
અરે હા, હું તો ભાળું છું ભાઈ, મને તો દેખાય જ હજી તો વાસી કમ્પ્લીટ છે.
હા,
તાણ તાણ
તમને સારું દેખાય છે, મને તો કોઈ દેખાતું જ નહીં. બોલો, કોકરા કે ઘઉં?
જોયું, તે તો મારા ભડકા જેવું દેખાય મને વાસી આમ કમ્પ્લીટ ભાઈ. આ જોયા આ કોકરો આ નહીં દેખાતું યાર, મારે તો વાસી તે જ છે યાર.
આ તમે દોડીનું પાણી વધારે પીધું છે એટલે દેખાય છે.
એ તો તાણે ભાઈ તાણે ખોરાક હારા હોય તો શરીર હારું હોય કે? હા હા
હોભળો, અમારે સંગીને ને સંગીને માને ખરું કા વરસ છે કા તે પરસાદી લેવા જાવ છો તે રિક્ષા લઈને આવો છો?
હા, આવો આવો. એટલે આ બપોર રાખ કે યાર, બપોર ચેટ રાખ.
હા,
અત્યારે મારે થોડું કોમ છે ખેતરનું, એ પત દો ને. આ પછી કોઈ દેણું બેણું જો કે પેલો મેલીને જતો રહ્યો બધો.
તે બપોરે કેટલા વાગે?
ખાઈ ભાઈ રાખો.
1 1:30 વાગે. હા, તો ચોક્કસ પણ આવી જવું પડશે હો.
હા, 1:30 વાગે. હો, શું કીધું? હા હા હા.
હા હા,
એટલે અત્યારના પોરમાં મગજ ખરાબ થઈ ગયું કે.
ચમ હું ભાભીને બે લડ્યો તો?
અલે અમાર તો તને ખબર ને કદી ઝઘડો જ થતો નહીં, પણ પેલા રહ્યા ને વાઘુના ભાઈ એ રીના ભરેલા.
કડવાનો હવે કડવાનો મિલકી ચાલ.
ઓહો લે
હવે કડવાની વાતમાં હું શાર હ? આપણે કોઈ કીએ એટલે ટણો સણે ફરસી મેલો કે જફા.
અલ્યા અલ્યા મેં કાલે વતન નીકળ્યો, કીધું કે શું જવું છે, તો કે શું જોવાનું તમારે આવે છે, શું છે? મુકું શું ઉપડે એ લોકો હેડે. મુકું શોકન કે એમનેમ લોકો કે.
અલ્યા જો જતો હોય જવા દેવાનો હોય. હું તો ઘણી જગ્યાએ એનું ભેગો તો એનું જોઈને જ હું તો મારું શું ફેરવી કાઢું છું.
એટલે હું કરે પણ આપણા ઘેર આ કરતે નેકળે ના બોલાય તો પછી કે બોલાયા ના, એ ડખો આપણે તો.
કોઈ બોલાવાના ના હોય વારી ના ભરેલો તો હું બોલાવાના હોય? કોઈ
અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે એટલે વધારાનું મૂકું નહીં બોલવું, ન કર હમણાં પછી કોઈક નવો નવો નાટક કરશે પાછું.
એવા કોઈ કગરવાનું ના હોય.
તાણ અલ્યા તારી લ્યો આ વાતો મને વાતો વળી પાછો હું તો તમને પોણી આલવાને ભૂલી ગયો.
તાણ પછી
બે હું લાવું પોણી.
લેતા આવો તાણ.
હા
અલ્યા methabha, આ શેડા ના કહું છું, હારા પાછા છો ભાઈ.
ઓ ભાઈ, હા
હા
ના ના, એકન સોટી રહ્યા છો, તમારા ઘેર જઈને આવ્યો.
અલ્યા પણ ભાઈ હું છે, હું તો આઈને એકણ આઈને બેઠો છું.
એ અમારા બે ભાઈઓ વચ્ચે ડખો પડ્યો છે, એ અમારે જમીન વેચવાની છે, તો જમીન વેચ ચાલો હડો બધા ભાઈઓ ભેગા થઈ.
અલ્યા ગામમાં કોઈને ડખો પડતો નહીં, તમારે બે ભાઈઓને હા ના વાઘુજી બે.
પળ એ પળ, તમે તારે તમારે કશું જોવું નહીં, અમારે ખાલી તમે બધા ભેગા થઈ અને એ બે ભાઈઓની જમીન અમને વેચાલો.
અલ્યા આના ડખા પડે છે. રાજી ખુશી જીવો કે લ્યા હું કા બે ભાઈઓ વચ્ચે તિરાડો પાડો છો?
કશું હોની તીરારો આ સુધી બધા વેસી વેસીને જ મોટા થયા છે. અને methabha તમે એક કામ કરજો, તમારા પેંડા માપવાની પેલી વરિયાળી સોંપવાની દોયડી પડી છે,
ટૂંપો ખાવો છે
ટૂંપો નહીં ખાઓ, જમીન વેચવી છે,
લે પાણી.
શેમ?
નહીં પીવું પોણી બોણી મેકો તમે હેડજો.
અલ્યા હમણાં તો બધું રાજી ખુશી હેડતું હતું ને પાછું શું થયું તમારે?
કોઈ નહીં, અમારે રાજી ખુશી નહીં, અમારે તો બધું ઠૂસી ઠૂસી જ છે.
હા બસ તમારા કોઈ ખોસા પડ્યા લાગે છે.
અમારે ખોસાની બોસાની શું વાતો કરો છો? હેડો કે યાર તાણે હું
અલ્યા બે ભાઈઓમાં હંપ હોય એટલું સારું, હંપી રહેતા તો સારું.
કુટુંબમાં છો એટલે કહેવા આવ્યો છું કે હું તો કોઈને પૂછ્યું એ ના.
તું હાથ લોબો કરીને વધારે આવીએ છીએ.
તું ટૂંકો રાખ ને.
ટૂંકા મારે ટૂંકા જ છે.
હા તો તું આગો રે,
તાણે આજુબાજુ જતા વાત લઈ જાય, ખબર પડે છે?
વાત લઈ જાય છે તારી લઈ જાય છે.
આ લોબા લોબા
તારી નહીં પભાળ કુટુંબમાં મારી આબરૂ જાય તારા લીધે.
તું શું કરતા આમ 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 આમ?
તું હેડ
તમે મને જમીન વેચાલો હડો.
આ લોબા હાથ કરવામાં જ ખરા ને આ બે ભાઈઓમાં ડખા પડ્યા છે
શામાં પેલા પિક્ચરો નહીં આવતું?
પિક્ચરોમાં. એટલે હું આપણે પિક્ચર જેવું કરવાનું?
કાનૂન કે હાથ લંબે હોતે હે.
યાર, તું કઈ એના અંગાત મગજમારી કરે છે ઓના અંગાથી યાર.
તમે હેડજો.
તાણે પથ્થર ઉપર પોણી છે તું યાર ભલા આદમી.
એ મારા બે ભાઈઓ વચ્ચે જમીન છે ને એના ભાગલા પાડવાના છે. હેડો એ વેચીને આલો મને હેડો.
ભાગલો જે વાત તમે છો ને.
ઓન તો જિંદગી પાકલા પાડે તો ઓન નહીં જો દુખ લે. આ કોક નવું કોક લાવ્યો લાગે છે પાછું.
લડો
હું
એટલે કળો ભાઈ ઉભાર તો રહો, શું થયું છે?
એ જે થયું એ મારા ભાભી કે છે. ના ના એ રાય મોટા એટલે અમે જેણા, એટલે આ જેણા તો ગણવાનો જ નહીં.
ના ના ગણતા જ નહીં અમન તો.
હવે હું ગણવા છો તમે, તમારે ઉંમર તો તમારી થઈ શકે
તાણે એ જે થયું હે ને એ મારા ભાભી કે મારે કોઈ કે
હોબળો કરવા ભાઈ, રાગ રાગ બોલો, ગોળા કાઢશો ને પબ્લિક જણાવો છો યાર.
પબ્લિકને જોણવા જોણા કે પબ્લિકે તેલ લેવા
તાણ
યાર.
જઈ.
ઓમ રાખજે, હા તો ઓમ રાખી યાર, ભલા આદમી યાર, હું યાર ખોટી આબરૂ કાઢી છે મારી.
હું લેવા રાખું? મારા હાથ છે, મારા હાથ છે, ગમે તે ફેવરું.
ટેવ પડી જઈ લોબા હાથ કરવાની ઓમ કરી જડજો.
ઓમ ઓમ કરતો થઈ ગયો છે હવે તો.
લે ટીના, તાર હું તો જઉં બ્યુટી પાર્લર, મારે મોડું થાય પછી તાર બા કાયા થાય. તાર બાપો તો નહીં આવે, મને લાગતું નહીં કે હવે આવે.
પણ થોડું યાર ઉભો રહો, હાલ આવશે. શું જશે
તાર બાપાને આવવું હોય તો આવે ને, કે કોઈ નહીં. હમણાં તાર ભા મારા ઉપર કાયા થાય. ના ના, કે બ્યુટી પાર્લરમાં કલાક બેહવાનું હોય, 2 વાગે મારો નંબર આવે, ભીડ થઈ જાય તો.
તે ઓના હંગાતી ના રાખે. પેલા પેલા હું કામ મેકલી દીધા તમે?
તાર ભા તો એમના કોણ થઈ જશે પાર્લરમાં, મારા અંગત થોડી આવે તાર ભા. એ તો
એવું આયા આયા આવો.
આવશી આવશી, બધા આવશી. ચમ નહીં આવે? લઈ લઈને ફરો છો ને. હા મેલો બોલાઈને લઈને આવ્યો છું.
હાર બે હાર બે હો તો ખરા.
એ સોખોટ કરો, હડો સોખોટ કરો.
પાણી લાવજે ટીના.
નહીં તો અમારા ઘરનો પાણી મારે તો પીવું નહીં.
તમને નહીં આલવું.
એટલે આ શાંતિ રાખ મારા ભાઈ. હું સર
આ બધો નાટક કરો, શું કરવાનું તમારે?
તું બંધ થા, ખબર પડે કોઈ ના.
એ બેટા, એ ટીના, ઈવન વાદે તું રવા દે, બોલે ને વધારે જીબા જોડી કરે.
ના ના,
લે ટીના આપજે મેઠા ભાઈ એમને.
એ જમીન વેચવાની,
અને જો છે
સમ હું લેવા હાની જમીન વેચવાની છે?
જમીન વેચવી છમ
પણ હું લેવા પણ
વાર તહેવારમાં નાના મને કદી જિંદગીમાં બોલાવતા નહીં.
આ વેચી મારો પાર આવે હમણાં તમારા ભાઈને આબા દ્યો.
હું કા વેચું? તમારી વેચી મારો કે તમારી વેચી મારો?
એટલે ભાગ
અને હું તો શું કહું છું, અભળો મેઠા ભાઈ, અરે આ હેતરની જમીન ખરી ને, આ હેતરનું જમીન, જમીનમાં ઘર એ રે ઓન આલ દો, અને જે ગોમમાં ઘર છે એ મને આલ દો.
ભાભી શું જવા,
તમારા ભાઈને આબા દ્યો, પછી ભાગ પાડો.
શું જા, શું જા બાબુ?
બજાર જે હા થોડો બિયારણ ને લાવવાનું હતું કે હું બજાર જતા આવું.
હા, સેવું જૂઠું બોલાય છે, સેવું જૂઠું બોલાય છે. બ્યુટી પાર્લરમાં જાસ, બ્યુટી પાર્લરમાં જાસ, અને આયા પાછળથી હેડ્યો તો.
પણ મારી વાતો સાંભળજો યાર, મારી વાતો સાંભળો તમે. હાર તમે વારો હાલો, મારી વાતો સાંભળો. ભાભી આ ડખા છે પડ્યા જમીનો વેચવાના. આ કીધા મારા જમીન રાખી છે, પેલું કીધું પેલું તમારે લેવાનું છે. આ વાત છે ને ઓટી પડી એમ કહેજો મને.
આ એમના મોઢાથી વપડો તો ખરા. મારે જવું છે બ્યુટી પાર્લર, આ તહેવાર આયા કે તે હું કા મોટું મોટું ધોઈ આવું ના આઈબ્રો ને કરાવું, તે વાપરી જ્યાં તે વળી મને કે મને લઈ જાઓ બ્યુટી પાર્લર હઠે ભરોણા.
હવારનો પેલો બ્યુટી પાર્લરમાં બેહી રહ્યો છે મારો ભાઈ મોટો, એ રે બ્યુટી પાર્લરમાં બેહી રહ્યો છે, અને આરા પાછળથી બ્યુટી પાર્લરમાં હેડ્યો છે. આ તો હું આવ્યો તાણે મને ખબર પડી કે આ બે જણો નાઠો છે. આ વસી મારો, આ મારો ભાઈ દેખાતો નહીં.
અબળ કડવા બ્યુટી પાર્લર એવું કહેવાય, તને ખબર પડે છે લ્યા?
બ્યુટી પાર્લર હું મારે માને છોકરા મને એ ખબર છે નહીં પડતી. આ ટેમ્પા ભરી ભરીને જોઈ છે બધો, અને એ કણ જેવું હોય મેળો ને મેળો ખાવાનું પીવાનું, ત્યાં બે જણો હેડ્યો છે. પણ એમ ના થયું કે હું આ ભાભીને એમ ના થયું કે હું મારા દિયોરને કહું ત્યાં હંગાથી લઈ જાઉં. હું નતો જઈ શકતો એવો.
મળો એક મેલો ને દોત પાડી નાખ્યો વધારાનો તો નાટક કરી છે તે.
તમે તો બોલશો જ નહીં, બોલશો જ નહીં.
ઊભું થા, ઊભું થા. હેટ. એ તારો ભાઈ નહીં ભમા, હું તો ભમાયો હમણાં હોવા.
શું છે, શું છે તે?
તાણે
એ કહેવા ના હોય, આલી દેવાની હોય.
એ beauty પાર્લર હું છે ખબર તને? ખબર પડે છે કોઈ? અને એ હંગાતી જવાય?
એ એકલો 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 મોહનથાળ ખાવા હેડ્યો છે.
તારો ભો મોહન તો નહીં ખાવો તો તમને મેલો તો હમણાં મારી આબરૂ તો આ વાતો આવી કરી છે ગોડી ગોડી. એ તારો ભા beauty પાર્લર કોનું કહેવાય? એ બહેરો હોય બધો ખબર છે. એ આઈબ્રો કરાવ, મોઢું ધોવરાવ, લાલી કરી તાર કરવી છે કે હેડ લઈ લે, લઈ લે ભાભી, લઈ જાઓ હડો લેડ હેડ આગળ થા ભાભી, લઈ લે હડો.
કરવી છે.
એ આઈબ્રો કરાવો ને બ્યુટી પાર્લરમાં લઈ લે હડો, હેડ આગળ થા હેડ.
અને
હેટ નહીં છો હેટ. હું તો કોઈ બાયલો છું ના, હું બાયલો છું કોઈ?
બાયલા ખોબાડ બાયલા તો વાત કરી છે આખી ઈ તો બૈરો એવો બૈરોનો શણગાર થાય, શણગાર એમ તારો શણગાર કરાવી નાખો આખા.
ઈમો તાર મારો મોટો ભાઈ હેડ્યો છે વાઘો. હા એ
લેટ
ચા
અને હું તો કહી દઉં આખા આખા મેલ્લામાં કહી દો ને, હું તો વ્યવહાર એવા છૂટો કરવાનો. એ લાલીન પાવડર તો એ બુટિયો ને બુટિયો પે લીધો છે. એ શાનનો એ બજારમાં નીકળી ગયો છે ને આવા પાછળથી હેડ્યો છે. આ સોના મોણા એ બાયલો બનવા ગયો છે, હું આરા નહીં બનવું.
એ
અલ્યા કડવા ભાઈ, તારા બાપાને સમજાય, તાર ભા તો બિયારણ લેવા જ્યાં છે.
ઉભો રે.
હું એટલે જ કહેતો હું આઈને લાકડી લઈને ફરી વળું. કંટાળો, હું એ કંટાળો છું આનાથી. બોલો.
હવે આ વાત તારા ભાને કરું તો તારા ભા બાકી મેલશો અમને? કેવું બોલે છે પણ એ આવું બોલાય એમના ભાઈના વિશે આવું બોલાય?
ભાભી મારી વાત સાંભળો, આ તમારા કરમમાં પડ્યા છે. તમારા દિયોર કયો પીણીયા તારા બાપો કયો.
એ બાપો ને બાપો જો તેલ લીવું હોભળો, હવે વેસી જ કાઢવું છે. એવો બાયલો મારા ભાઈ નહીં જોતો, એવો મારા ભાઈ નહીં જોતો.
આ વાત તો કડવા ભાઈ
એવો બંગડીઓ લાલો ને બાલો કરે પાવડર ને
ઓય,
મને પકડજે લે, મને પકડજે લે, મને પકડ લાવજો ને, મને દોત પાણી નાખું લે, મને
બાવડર વેસી જ બારો.
તારા મોઢામાં માં એવું બોલ્યા કરવા નકર હમણાં હાલ હમણાં ધોલો પડી તો હમણાં દાઢ્યો પડી જાવ.
મોઢું તોડી. એ વાઘો એવો છે કે તું એવો છે, તારો ઢાળો એવો છે ને.
આ મારી મોત મારી મારી હેન બેઠી છે. બોલો
હવે કરમમાં પડ્યો ભોગવો ભાઈ, બીજું તો હું કહીએ કયો. ભાભી તમને કહું છું ને તને કહું છું લે તાણે.
શું કરો એમને? શું કરીએ, શું કરીએ, શું પણ
અને વાઘુ પણ તારા ભાની આબરૂ જાય છે. શો ખગવાલા બે હે ને, આ શો ખગવાલા જે તોય આબરૂ કાઢે સાતો.
આબરૂ કાઢી નહીં, હાલ
અમારા બાપ
હા
આબરૂ ના કાઢી, કેવું બોલી જાય એમના ભાઈ વિશે.
હળો એના જેવું ના થતો હળો. એ સવ તાણે આપણા અમારા કુટુંબમાં છે શું એને કોઈ કોઈ મહી નાખે તાણે. એ મારા ટાઈમ બગાડ્યો.
લેડજો મેઠાભાઈ.
અલ્યા ટીના લડતો નહીં, ના લડતો નહીં તારા બાપાથી.
ના હું જઈને આમ ના ના એવાને જઈને ખબર કરું છું.
એક તો આયા આવડી બુદ્ધિ નો છે.